દૂધીની થેલીઓની નીચે છુપાવેલા દારૂના જથ્થા સાથે એક ઝડપાયો. ગાડી, મોબાઈલ સહિત કુલ રૂપિયા વીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. વેમાલી ગામની સીમમાં એક પાર્કિંગમાં પાર્ક કરેલી આઈસર ગાડીમાં દૂધીની થેલીઓની આડમાં છુપાવેલા દારૂના મોટા જથ્થા સાથે એકની ધરપકડ કરી કુલ રૂપિયા વીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગેની વિગત એવી છે કે વેમાલી ગામની સીમમાં આવેલા સિદ્ધાર્થ એનેક્ષર નામની સાઇટના પાર્કિંગમાં એક આઈસર ગાડી ઊભી છે અને તેમાં દારૂનો જથ્થો ભર્યો છે તેવી માહિતીના આધારે મંજુસર પોલીસે તપાસ કરતા ગાડી મળી હતી, પરંતુ ડ્રાઈવર જણાયો ન હતો. જ્યારે એક શખ્સ વર્દીચંદ હીરાલાલ ભીલ, રહેવાસી રાવલી મંગરી, તાલુકો ડુંગરા ડુંગલા, જિલ્લો ચિત્તોડગઢ, રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાડીમાં તપાસ કરતા પ્લાસ્ટિકના થેલાઓમાં દૂધીની થેલીઓ ભરેલી હતી, જેને હટાવીને જોતા નીચે દારૂ અને બિયરનો જથ્થો મળ્યો હતો. પોલીસે રૂપિયા પંદર પોઈન્ટ છાસઠ લાખનો દારૂ, દૂધીની થેલીઓ, આઈસર ગાડી, એક મોબાઈલ મળી કુલ રૂપિયા વીસ પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ મળતા કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. T V eighteen news, Vemali.